નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, TAVIYA online teaching એટલે કે વિદ્યાર્થી મિત્રો TOT માં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું જોવાના છે? તો આજે વિદ્યાર્થી મિત્રો પરમાણુનું બંધારણ છે, પાઠ 2 છે. વિદ્યાર્થી મિત્રો, એમાં ભાગ નંબર 9 જોવાના છીએ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય કે આ ઘણીવાર પરીક્ષામાં તમને જોવા મળે છે. એ પ્રશ્નનું નામ છે ફોટો ઇલેક્ટ્રિક અસર. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, ફોટો ઇલેક્ટ્રિક અસર છે એ તમારે ખાસ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનમાં આવે છે, એટલે વિદ્યાર્થી મિત્રો તમારે પાક્કો કરી નાખવાનો છે. ફોટો ઇલેક્ટ્રિક અસર જોઈ શકો છો, સંપૂર્ણ વ્યાખ્યા સાથે આપણે પેલા સમજૂતી કરશું. આકૃતિ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, ફોટો ઇલેક્ટ્રિક અસરના જે પરિણામો છે, પ્રયોગ ઉપરથી જે પરિણામો આવ્યા એ ત્રણ પરિણામો મોસ્ટ આઈએમપી છે, જે તમારે યાદ રાખવાના છે વિદ્યાર્થી મિત્રો. એના પછી કે ફોટો ઇલેક્ટ્રિક અસર છે જેની સાથે સંકળાયેલી જે ઉર્જાઓ છે, ગતિ ઉર્જા છે, રેડી, કાર્ય વિધેય છે, એના સમીકરણો આપણે જોવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફોટો ઇલેક્ટ્રિક અસર લિથિયમ, સોડિયમ, પોટેશિયમ જેવી ધાતુને કેટલી આવૃત્તિ ધરાવતો પ્રકાશ આપવામાં આવે, કેટલી તીવ્રતા ધરાવતો ફોટો ઇલેક્ટ્રિક અસર ઉત્પન્ન થાય છે એ જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં બસ આપણે ફોટો ઇલેક્ટ્રિક અસર છે એ સંપૂર્ણ રીતે જોવાના છીએ. રેડી વિદ્યાર્થી મિત્રો? જે વિદ્યાર્થી મિત્રોને આ પ્રશ્ન પહેલેથી આવડે છે તો એને સમય બગાડવાની જરૂર નથી. આગળ ભાગ 10 આપેલો છે મસ્ત મજાનો, એમાં જઈ પ્લેલિસ્ટમાં જઈ અને તમે જોઈ શકો છો. બીજી વસ્તુ ખાસ જણાવવાની કે પ્લેલિસ્ટની અંદર વિદ્યાર્થી મિત્રો દરેક સ્વાધ્યાયના સોલ્યુશન પણ આપેલા છે. રેડી વિદ્યાર્થી મિત્રો? અને બીજી આની PDF, જે આખો લેક્ચર આપણે ભણીએ છીએ, આખા લેક્ચરની જે PDF છે એ નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં જાશો તો વિદ્યાર્થી મિત્રો આની PDF download કરવાની લિંક આવશે. જેવી લિંક ડાઉનલોડ કરવા જાશો એટલે અંદર ધોરણ 11, ધોરણ 12, બધાયના ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8 જૂના પેપર, રેડી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રકારના નીટ ગુસ્કેટના જે જૂના પેપર છે એ બધું અવેલેબલ છે. તો ખાસ કરીને નીચે ડિસ્ક્રિપ્શન લિંક છે, આ લેક્ચરની PDF download કરવા માટે ખાસ આ પાઠની સંપૂર્ણ PDF તમને એક સાથે મળી જશે. તો નીચે ખાસ ડિસ્ક્રિપ્શનમાં PDF download કરવાનું ભૂલતા નહીં. રેડી વિદ્યાર્થી મિત્રો? ચલો આપણે લેક્ચરની શરૂઆત કરીએ. ફોટો ઇલેક્ટ્રિક અસર. વિદ્યાર્થી મિત્રો, ફોટો ઇલેક્ટ્રિક અસરની વ્યાખ્યા હું તમને પૂછું તો તમે શું કહો? વિદ્યાર્થી મિત્રો, દેશી ભાષામાં આપણે કેવું હોય ફોટો ઇલેક્ટ્રિક અસર, તો એક વસ્તુ ખાસ યાદ રાખવાનું, આટલું જ યાદ રાખવાનું. શું છે કે પ્રકાશના કિરણપુંજ સામે, રેડી, ધાતુની સપાટી રાખવામાં આવે તો એમાંથી શું થઈ જાય છે કે ભાઈ ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે. શેમાંથી? ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય. આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. આવડી ગયું કે નહીં? હાવ દેશી ભાષામાં કે પ્રકાશના કિરણપુંજ સામે જ્યારે ધાતુની સપાટી રાખવામાં આવે તો શું થઈ જાય છે કે ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે. આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. મને નથી લાગતું કે કોઈ પણને આ પ્રોબ્લેમ હોય. સર, હવે જો પેલા હું આકૃતિ તમને વ્યવસ્થિત રીતે સમજાવી દઉં. રેડી?
ધ્યાનથી જુઓ, જો આ આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિમાં તમે જોઈ શકો છો, હું જોવો છો કે નીચે બેટરી લગાડી છે, ઉપર શૂન્ય અવકાશ ચેમ્બર છે. રેડી? આ જોઈ શકો છો, આ જે છે એ શૂન્ય અવકાશ ચેમ્બર છે વિદ્યાર્થી મિત્રો. શૂન્ય અવકાશ ચેમ્બરમાં ધાતુની સપાટી છે અને ધાતુની સપાટી પર તમે જોઈ શકો પ્રકાશનું કિરણ આપાત થાય છે, એમાંથી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે અને સામે વિદ્યાર્થી મિત્રો જે દર્શાવ્યું છે સંચૂસક, એટલે કે વિદ્યાર્થી મિત્રો સાથે એમીટર પણ છે, જોઈ શકો છો. આના દ્વારા ઇલેક્ટ્રોન ઉત્પન્ન થયા છે એની ચકાસણી કરવામાં આવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો, આખી આકૃતિ તમને વ્યવસ્થિત રીતે આવડી ગઈ છે. હવે જો વ્યાખ્યા મેં કીધું એ પ્રમાણે તે વ્યવસ્થિત રીતે ફરીથી એકવાર જુઓ, શું થાય છે કે કેટલીક ધાતુઓ, ઉદાહરણ તરીકે પોટેશિયમ, ખાસ યાદ રાખો જો આ પોટેશિયમ, રૂબેડિયમ, સીઝિયમ, કેટલી બોલો? પોટેશિયમ, રૂબેડિયમ અને સીઝિયમ વગેરે ધાતુઓ. આ ત્રણ ધાતુના નામ તો ભૂલવાના જ નથી એટલે હે ભલામણ કઈ કઈ ધાતુ બોલો? Potassium, rubidium, caesium. Ready? આ ત્રણ ધાતુનો નામ તમારે ભૂલવાના નથી. રેડી? હવે જો શું થાય છે, ફરી આખી વ્યાખ્યા બોલું છું, ધ્યાન રાખો. કેટલીક ધાતુ, ઉદાહરણ તરીકે પોટેશિયમ, કઈ રૂબેડિયમ, સીઝિયમ વગેરે ધાતુને જ્યારે પ્રકાશના પુંજ સામે રાખવામાં આવે ત્યારે શું થાય છે? ત્યારે તેમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જેવું પ્રકાશના કિરણપુંજ સામે રાખવામાં આવે છે તો શું થાય છે કે તેમાંથી ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? બીજી ખાસ વાત ધ્યાનમાં એ રાખવાની છે, પ્રકાશનું કિરણ જેવું ધાતુની સપાટી સાથે અથડાય છે કે તરત જ તે ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય છે. એનો મતલબ એમ કે પ્રકાશનું કિરણનું અથડાવું અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું એના વિશે કોઈ પણ સમયગાળો રહેતો નથી, તરત જ તે શું થાય છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે. રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે. બીજી વાત એ છે કે પ્રકાશની કિરણની જેટલી તીવ્રતા વધારે એટલા શું થઈ જાય છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન ગતિ વધારે. રેડી? હું બોલો, જેટલી પ્રકાશની તીવ્રતા એટલે કે આવૃત્તિ વધારે એટલી ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનનું શું થઈ જાય? ઉત્સર્જનની ગતિ કેટલી વધારે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખો. હું ફરીથી એકવાર વ્યવસ્થિત રીતે વ્યાખ્યા બોલું છું. વ્યાખ્યા તમારી હાસી તો તમારા માર્ક કમ્પ્લીટ. રેડી વિદ્યાર્થી મિત્રો? ધ્યાનથી જો, આખા બોર્ડમાં હું વ્યવસ્થિત રીતે વ્યાખ્યા વિદ્યાર્થી મિત્રો લખી દઉં છું, જરાક ધ્યાનથી જોઈ લો તમે. રેડી? ફરીથી એકવાર વ્યવસ્થિત રીતે યાદ રાખવાની છે, કોઈ ભૂલશે નહીં. રેડી? ફરીથી બોલું છું. કેટલીક ધાતુઓ ઉદાહરણ તરીકે પોટેશિયમ, રૂબેડિયમ, સીઝિયમ વગેરેને પ્રકાશના પુંજ સામે રાખવામાં આવી ત્યારે તેમાંથી ઇલેક્ટ્રોન નું ઉત્સર્જન થાય છે. આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો જોઈ લો.
વ્યાખ્યા ભૂલવાની નથી. હજી એકવાર બોલું છું, કેટલીક ધાતુઓ ઉદાહરણ તરીકે પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ વગેરેને પ્રકાશના પુંજ સામે રાખવામાં આવે ત્યારે તેમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. ચાલો હવે આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ છે ફોટો ઇલેક્ટ્રિક અસરના દરેક મુદ્દા. રેડી વિદ્યાર્થી મિત્રો? ફોટો ઇલેક્ટ્રિક અસરનો પહેલો મુદ્દો. તો વિદ્યાર્થી મિત્રો, ફોટો ઇલેક્ટ્રિક અસર 1887માં કોણ? એચ હર્ટ્ઝ. કયો વૈજ્ઞાનિક? એચ હર્ટ્ઝ વૈજ્ઞાનિકે વધુ રસપ્રદ રીતે પ્રયોગ કર્યો હતો. આવડી જશે. 1887માં એચ હર્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે વધુ રસપ્રદ રીતે પ્રયોગ કર્યો હતો, જે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આ પહેલો મુદ્દો થઈ ગયો. રેડી? આકૃતિ તમે વ્યવસ્થિત રીતે દોરવાની છે. તમે જોઈ શકો છો, પ્રકાશનું કિરણ પુંજ જેવી ધાતુની સપાટી સાથે અથડાય છે આપણે, એટલે ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય, એને શું કહેવાય? ફોટો ઇલેક્ટ્રિક અસર. કોને કહેવાય ફોટો ઇલેક્ટ્રિક અસર? કે પ્રકાશનું કિરણ ધાતુની સપાટી સાથે અથડાય અને ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય, આને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. સર, આવું લખવાનું નહીં વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થિત રીતે વ્યાખ્યા જે રીતે ટેક્સ્ટબુકમાં આપી છે એ રીતે લખવાનું. કેવી રીતે? કેટલીક ધાતુઓ, રેડી? કઈ ધાતુ? તો આપણે કીધું હતું પોટેશિયમ, રૂબેડિયમ અને સીઝિયમ. યાદ રાખજો, મેં કીધું હતું પોટેશિયમ, રૂબેડિયમ અને સીઝિયમ વગેરે ધાતુ ઉપર પ્રકાશના પુંજ સામે રાખવામાં આવે ત્યારે શું થાય છે? ત્યારે તેમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે, ઉત્સર્જન થાય છે. આ ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. વ્યાખ્યા દરેક વિદ્યાર્થીને આવડી ગઈ હશે. ફરીથી ખાસ યાદ રાખવાનું, કઈ નહીં, પ્રકાશનું કિરણ ધાતુની સપાટી સાથે અથડાય અને ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય, એને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીથી જો એકવાર બોલું છું, કેટલીક ધાતુઓ કઈ કઈ? પોટેશિયમ, ખાસ યાદ રાખજો, પોટેશિયમ, રૂબેડિયમ અને સીઝિયમ વગેરે ધાતુ ઉપર શું છે? પ્રકાશના પુંજ સામે રાખવામાં આવે. જેવી પ્રકાશના પુંજ સામે આપણે રાખશું ત્યારે તેમાંથી શું થાય છે? ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. એટલે આ ઘટનાને શું કહેવાય છે? ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવામાં આવે છે. વ્યવસ્થિત રીતે આકૃતિ દોરી અને લખી નાખવાનું છે. તો શું થાય છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ પ્રયોગના પરિણામ. વિદ્યાર્થી મિત્રો, જે પ્રયોગ કર્યો એ પ્રયોગના પરિણામ નીચે પ્રમાણે છે. આ પરિણામ તમારે ખાસ યાદ રાખવાના, ત્રણ જ છે. ત્રણ તમે યાદ રાખી લેશો તો વિદ્યાર્થી મિત્રો તમારા આ માર્ક આ પ્રશ્નના માર્ક તમારે કવર થઈ જાય. ત્રણ મુદ્દા છે, ત્રણ મુદ્દા હાવ ઈઝી છે, તમારે યાદ રાખવાના છે. ફોટો ઇલેક્ટ્રિક અસરના મુદ્દા ત્રણ મુદ્દા યાદ રાખો. પહેલો મુદ્દો કે જેવી ધાતુની સપાટી પર પ્રકાશનું પુંજ અથડાય, ખાસ યાદ રાખો, પ્રકાશનું પુંજ જેવો અથડાય કે તરત જ, યાદ રાખજો, તરત જ તેમાંથી શું થાય છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. ભૂલવાનું નથી, જેવો પ્રકાશ અથડાય કે તરત ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. અથડાવું અને ઇલેક્ટ્રોન ઉત્સર્જન થવું એમના વિશે કોઈ સમયગાળો જતો નથી. રેડી વિદ્યાર્થી મિત્રો? શું થાય કે ધાતુની સપાટી પર પ્રકાશનું પુંજ જેવું અથડાય કે તરત જ ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. આનો અર્થ એમ થાય કે પ્રકાશનો પુંજનું અથડાવું અને ઇલેક્ટ્રોન ધાતુની સપાટીમાંથી ઉત્સર્જિત થવું એમના વચ્ચે, ખાસ યાદ રાખજો, એમના વચ્ચે કોઈ સમયગાળો જતો નથી, તરત જ ઉત્પન્ન થાય છે. પહેલો મુદ્દો કમ્પ્લીટ. Okay sir. બીજો મુદ્દો શું છે? ઉત્સર્જિત થતા જે ઇલેક્ટ્રોનની સંખ્યા છે, ઉત્સર્જિત થતા જે ઇલેક્ટ્રોન હોય વિદ્યાર્થી મિત્રો, એ ઇલેક્ટ્રોનની સંખ્યા એ પ્રકાશના તીવ્રતા અથવા તો તેજસ્વીતા ઉપર ના સમપ્રમાણમાં હોય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની સંખ્યા શું હોય છે? એ પ્રકાશની તીવ્રતા અથવા તો તેજસ્વીતાના સમપ્રમાણમાં હોય છે. એનો મતલબ એમ થાય કે આ નંબર ઓફ ઇલેક્ટ્રોન, જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે તે શું હોય છે? પ્રકાશની તીવ્રતા. કોની વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખજો, પ્રકાશની તીવ્રતાના સમપ્રમાણમાં હોય છે. તીવ્રતાના શું હોય છે? સમપ્રમાણમાં હોય છે. મને નથી લાગતું કે આમાં કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે, બે મુદ્દા કમ્પ્લીટ. ત્રીજો મુદ્દો, દરેક ધાતુ માટે સૌથી ઓછી જે ન્યૂનતમ આવૃત્તિ હોય છે વિદ્યાર્થી મિત્રો, ફોટો ઇલેક્ટ્રિક અસર માટે જે ઓછામાં ઓછી ધાતુ માટે જે આવૃત્તિ હોય એ આવૃત્તિને શું કહેવામાં આવશે? દેહલી આવૃત્તિ કહેવા તરીકે ઓળખાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ફરીથી આ દેહલી આવૃત્તિ કોને કહેવાય? દરેક ધાતુ માટે સૌથી ઓછામાં ઓછી જે લાક્ષણિક ન્યૂનતમ આવૃત્તિ હોય, રેડી, યાદ રાખજો, સૌથી ઓછી લાક્ષણિક ન્યૂનતમ આવૃત્તિ V0 આવૃત્તિ હોય એને દેહલી આવૃત્તિ કહેવાય છે. આ આવૃત્તિથી નીચે આવૃત્તિ જો પ્રકાશ આપણે આપાત કરીએ તો ફોટો ઇલેક્ટ્રિક અસર, ઇલેક્ટ્રોન ઉત્સર્જન થતા નથી. એટલે આ આવૃત્તિ જે છે દેહલી આવૃત્તિ, એની કરતા વધારે આવૃત્તિ ધરાવતું કિરણ આપાત કરવું જોઈએ. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો દરેક ધાતુ માટે સૌથી ઓછી લાક્ષણિક ન્યૂનતમ આવૃત્તિ છે એને દહલી આવૃત્તિ કહેવાય છે. જો આ આવૃત્તિથી નીચેની આવૃત્તિએ ફોટો ઇલેક્ટ્રિક અસર થતી નથી. રેડી? આ આવૃત્તિ કરતા વધારે આવૃત્તિ ધરાવતો પ્રકાશ આપાત કરીએ તો તે ધાતુની સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય છે. એટલે કે જ્યારે વિદ્યાર્થી મિત્રો વધુ આવૃત્તિ જોઈ શકો છો, દેહલી આવૃત્તિ કરતા વધુ આવૃત્તિ હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો હું તે ઉત્સર્જિત થયેલા ઇલેક્ટ્રોન અમુક ગતિ ઉર્જા ધરાવતા હોય છે. વધારે આવૃત્તિ ધરાવી તો દેહલી આવૃત્તિ ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય અને વધારે આવૃત્તિ હતી એનાથી ગતિ ઉર્જામાં શું હોય થઈ જાય છે? ગતિ ઉર્જા સ્વરૂપે મુક્ત થાય છે. એટલે કે ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા શું હોય છે? ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એ પ્રકાશની આવૃત્તિ વધારા સાથે વધે છે. પ્રકાશની જે આવૃત્તિ હતી એના વધારા સાથે વધે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે એમ પણ કહીએ કે શું કહીએ કે ગતિ ઉર્જા કોની? ઇલેક્ટ્રોનની જે ગતિજ ઉર્જા છે, ગતિજ ઉર્જા એ કોના હોય છે? પ્રકાશની આવૃત્તિના સમપ્રમાણમાં હોય છે. પ્રકાશની આવૃત્તિ કયો, પ્રકાશની તીવ્રતા કયો, એની શું હોય છે? પ્રકાશની આવૃત્તિના સમપ્રમાણ. આવૃત્તિ જેમ વધે, તીવ્રતા જેમ વધે વિદ્યાર્થી મિત્રો, એમ ગતિ ઉર્જા વધે છે. મને નથી લાગતું કે આ ત્રણ મુદ્દામાં કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ફટાફટ જોઈ જોઈજો. પહેલો મુદ્દો, ધાતુની સપાટી ઉપર જેવો પ્રકાશનો પુંજ અથડાય કે તરત જ તે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે. આનો અર્થ એમ થાય છે કે પ્રકાશના પુંજનું અથડાવું અને ઇલેક્ટ્રોન ધાતુની સપાટીમાંથી ઉત્સર્જિત થવું એમના વચ્ચે કોઈ સમયગાળો રહેતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, બીજો મુદ્દો, ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એ પ્રકાશની તીવ્રતા અથવા તેજસ્વીતાના સમપ્રમાણમાં હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે કે આ ઇલેક્ટ્રોન છે એ કેટલા ઉત્સર્જિત થાય છે એ પ્રકાશની તીવ્રતા ઉપર આધાર રાખે છે. ત્રીજો મુદ્દો, દરેક ધાતુમાં સૌથી ઓછામાં ઓછી જે ન્યૂનતમ આવૃત્તિ હોય એ આવૃત્તિને વિદ્યાર્થી મિત્રો દેહલી આવૃત્તિ કહેવાય છે. આ દેહલી આવૃત્તિથી નીચેની આવૃત્તિ એ ફોટો ઇલેક્ટ્રિક અસર વિદ્યાર્થી મિત્રો શું થાય છે? થતી નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જો દેહલી આવૃત્તિ કરતા વધારે આવૃત્તિ આપવામાં આવે ત્યારે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે અને વધારાની જે આવૃત્તિ હતી એ ગતિ ઉર્જા સ્વરૂપે હોય છે. એનો અર્થ એમ થાય છે કે ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એ પ્રકાશની આવૃત્તિના વધારા સાથે વિદ્યાર્થી મિત્રો વધે છે. એનો મતલબ એમ કે ગતિ ઉર્જા એ પ્રકાશની આવૃત્તિના સમપ્રમાણમાં છે. રેડી વિદ્યાર્થી મિત્રો, મસ્ત સ્ક્રીનશોટ પાડી લો. હાલો, તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ઉત્સર્જિત થતા જે ઇલેક્ટ્રોન છે એની ગતિ ઉર્જા એ શું છે? વિદ્યુત ચુંબકીય વિકિરણની જે આવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો એના સમપ્રમાણમાં હોય છે. રેડી? ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એ શું હોય છે કે જે આવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત ચુંબકીય વિકિરણની આવૃત્તિ એના સમપ્રમાણમાં હોય છે. તો એના આધારે આપણે એક સૂત્ર બનાવીએ છીએ, જરાક ધ્યાન રાખજો કે પ્રકાશ, જે પ્રકાશનું વિકિરણ છે એની ઉર્જા આપણે જ્યારે આપીએ છીએ ત્યારે, સાંભળ ખાસ યાદ રાખજો, જ્યારે કોઈ પ્રકાશનું વિકિરણ છે એ ઉર્જા આપણે ધાતુની સપાટી પર આપી છે ત્યારે તો એ બે કામમાં વપરાય. કેટલા કામમાં? બે કામમાં. એક તો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવામાં અને બીજી વધેલી ઉર્જા ઇલેક્ટ્રોનને ગતિ આપવામાં વપરાય છે. ઓકે, તો અહીંયા જોઈ શકો, પેલા તો પ્રકાશની આપણે વિકિરણની જે ઉર્જા આપી એની વાત કરીએ તો ચલો આપણે અહીંયા લખી નાખીએ છીએ કે પ્રકાશ વિકિરણની ઉર્જા, પ્રકાશના જે વિકિરણ હતું, વિકિરણની ની ઉર્જા આપણે આપાત કરી. હાલો, આટલી આપણે આપાત કરી વિદ્યાર્થી મિત્રો, જેને વિદ્યુત ઉર્જા ઈ બરાબર કહીએ છીએ. હાલો, ઓકે. હવે વિદ્યાર્થી મિત્રો, એ ક્યાં વપરાણી? એક તો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવાના ઉર્જામાં વપરાણી. તો શું ચાલ લખે છે કે ઇલેક્ટ્રોન શું થાય છે? ઉત્સર્જિત, રેડી, કરવામાં વપરાય છે. કરવા ઉર્જાની જરૂર પડે. ઓકે, એટલી ઉર્જા વપરાય જાય, જે ન્યૂનતમ ઉર્જા છે એ વપરાય. બાકીની ઉર્જા એ ગતિ ઉર્જા સ્વરૂપે વપરાય. કયા સ્વરૂપે? ગતિ ઉર્જા. મને નથી લાગતું કે આમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ધ્યાનથી જોઈ શકો, બાકીની ઉર્જા છે એ ગતિ ઉર્જામાં વપરાય છે. ઓકે, હવે જો અહીંયા ઇલેક્ટ્રોન ઉત્સર્જન કરવા માટે જે ઓછામાં ઓછી જે ઉર્જાની જરૂર પડે એને કાર્ય વિધેય કહેવાય. શું કહેવાય છે એ વિદ્યાર્થી મિત્રો? કાર્ય વિધેય કહેવાય છે. શું કહેવાય છે? કાર્ય વિધેય. યાદ રાખજો, કાર્ય વિધેય છે એ વિદ્યાર્થી મિત્રો, કાર્ય વિધેય એને વિદ્યાર્થી મિત્રો W0 વડે દર્શાવવામાં આવશે. રેડી, W0. Okay વિદ્યાર્થી મિત્રો, હવે થોડીક અહીંયા ધ્યાનથી રાખજો કે ભાઈ અહીંયા જોઈ શકો છો કે ઈ જે આપણે પ્રકાશની ઉર્જા છે એ તો એક તો કેમાં વપરાણી કે ભાઈ અહીંયા કાર્ય વિધેય એટલે કે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવામાં જે ઉર્જા વપરાણી એમાં, એટલે કે આ ઇલેક્ટ્રોન ઉત્સર્જન કરવાની ઉર્જા અને વધારાની ઉર્જા હતી એ વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જામાં વપરાણી છે. એમાં વપરાણી ગતિ ઉર્જા. ઓકે, ગતિ ઉર્જાનું સમીકરણ આવડે છે? હા સર આવડે. બધાના સમીકરણ લખી નાખો. E is equal to આપણે આગલા લેક્ચરમાં જોયું હતું E is equal to HV. Planck અચળાંક છે, વી એ વિદ્યાર્થી મિત્રો આવૃત્તિ છે. જ્યારે અહીંયા ઇલેક્ટ્રોન ઉત્સર્જન કરવાની આવૃત્તિની વાત થાય તો ઇલેક્ટ્રોન ઉત્સર્જન કરવા માટેની આવૃત્તિ વિદ્યાર્થી મિત્રો એ ઓછામાં ઓછી જે આવૃત્તિ હતી એને દેહલી આવૃત્તિ કહેવાતી. કઈ આવૃત્તિ? V0 એ કઈ આવૃત્તિ છે વિદ્યાર્થી મિત્રો? દેહલી આવૃત્તિ. જે આવૃત્તિ એટલી આવૃત્તિ શું થાય છે? ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે એને દેહલી આવૃત્તિ કહેવાય છે. અને વધારાની જે ઉર્જા હતી એ વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જામાં વપરાય છે. ગતિ ઉર્જા. ઓકે, ગતિ ઉર્જા બરાબર તો બધાને ખબર છે 1/2, યાદ આ કરો સૂત્ર ME અને V નો સ્ક્વેર. ME ઇલેક્ટ્રોનનું દળ છે, V ઇલેક્ટ્રોનનો વેગ છે. ઇલેક્ટ્રોન વેગ કરે એને ગતિ ઉર્જામાં વિદ્યાર્થી મિત્રો આ સૂત્ર છે જે આપણને ખબર છે. ઓકે સર, આમાં મૂકો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાનથી રાખજો, E is equal to તો હમણાં આવ્યું HV, H Planck અચળાંક છે, V આવૃત્તિ છે. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ ઈ તે H V0, V0 એટલે દેહલી આવૃત્તિ. જેટલી આવૃત્તિ એ વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે એ આવૃત્તિ અને ગતિ ઉર્જા, એટલે ગતિ ઉર્જા બરાબર તો 1/2 વિદ્યાર્થી મિત્રો ખબર છે ME વી, આ કેપિટલ વી છે, આ કેપિટલ વી છે એનો સ્ક્વેર વિદ્યાર્થી મિત્રો, રે 1/2 m e V નો સ્ક્વેર. આ ગતિ ઉર્જાનું સૂત્ર છે. તો આ સૂત્ર વિદ્યાર્થી મિત્રો ખાસ કહેવાય છે, ધ્યાન રાખવાનું છે, ભૂલવાનું નથી, ખાસ યાદ રાખજો. રેડી? હમણાં દાખલામાં આવશે ત્યારે ખાસ યાદ રાખજો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ યાદ રાખો, એમ ઈ શું છે? એ ઇલેક્ટ્રોનનું દળ છે. ઇલેક્ટ્રોનનું વિદ્યાર્થી મિત્રો શું છે? ઇલેક્ટ્રોનનું દળ. ઓકે, વી સર શું છે? એ ઇલેક્ટ્રોનનો વિદ્યાર્થી મિત્રો વેગ છે, ખાસ યાદ રાખજો. અને આ વી એ ઇલેક્ટ્રોનની આવૃત્તિ છે. ઓકે, ખાસ મસ્ત મજાનું સૂત્ર યાદ રહી ગયું. અહીંયા વિદ્યાર્થી મિત્રો મોસ્ટલી પ્રશ્ન પૂરો થાય છે, જોઈ લો અને સ્ક્રીનશોટ પાડી લો. હવે આની આ વસ્તુ હું બીજી વાર તમને લેખિતમાં સમજાવી દઉં. તો આપણે હવે લેખિતમાં જુઓ એ જ વસ્તુ છે, જેટલી વધારે ફોટોનની ગતિ ઉર્જા હોય એટલી એ શું થાય છે? ટ્રાન્સફર થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો એટલી વધારે ગતિ ઉર્જા, ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એટલી વધારે, જેટલી પ્રકાશની આવૃત્તિ વધારે. એટલે અહીંયા એ જ વસ્તુ કહે છે કે ઉત્સર્જિત થતા, અહીંયા ધ્યાન ખાસ રાખજો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એ જ વાત કરે છે કે ઉત્સર્જિત થતા જે ઇલેક્ટ્રોન છે એની ગતિ ઉર્જા એ શું છે? વિદ્યુત ચુંબકીય વિકિરણની આવૃત્તિના સમપ્રમાણમાં હોય છે. જે આગળ વસ્તુ સમજાય એ જ છે. એટલે કે અથડાતા ફોટોનની જે ઉર્જા બરાબર શું હોય છે? ધારો કે આપણે ફોટોન જે આપણે ઉર્જા આપાત કરી એની HV, E is equal to HV હતું, અને જે ઇલેક્ટ્રોન છે એ ઉત્સર્જિત થાય છે એના માટે ઓછામાં ઓછી જે ઉર્જાની જરૂર પડે છે વિદ્યાર્થી મિત્રો એને કાર્ય વિધેય કહેવાય છે. રેડી? જેને W0 આપણે કીધું હતું, W0 બરાબર HV0, V0 એ દહેલી આવૃત્તિ છે મેં કીધું હતું. રેડી? એટલે એનો તફાવત છે વિદ્યાર્થી મિત્રો એ આટલો હોય છે, જે ફોલો શું થાય છે આ તફાવત છે એનો બાકીનો વધારાની ઉર્જા છે એ વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જા બરાબર હોય છે. ગતિ ઉર્જા આખો ઉષ્મા સંરક્ષણના નિયમ પ્રમાણે જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોયું આપણે કે પેલા અહીંયા શું હતું કે ઇલેક્ટ્રોન જે ફોટોનની ઉર્જા આપી એ એચ હતો. પછી શું થતું? તો વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોયું તો કાર્ય વિધેય, કાર્ય વિધેય અહીંયા શું હતું? W0 હતો. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો ગતિ ઉર્જા જે આગળ મેં કર્યું એ જ વસ્તુ અહીંયા રિપીટ થાય છે. રેડી? આ લેખિતમાં છે, હું બોલી ગયો તો બધું. Okay, E is equal to અહીંયા જોઈ શકો છો SV, અહીંયા જોઈ શકો SV0 વિદ્યાર્થી મિત્રો. અને ગતિ ઉર્જા બરાબર તો તમને ખબર છે 1/2 me V નો સ્ક્વેર. ઓકે, અહીંયા આપ્યું છે એમ ઇલેક્ટ્રોનનું વિદ્યાર્થી મિત્રો દળ છે, વી એ ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનનો વેગ છે. અને અંતમાં તમને ખબર છે કે જેમ જેમ વિદ્યાર્થી મિત્રો તીવ્રતા વધારશો એમ વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા વધે છે. ઓકે, મને નથી લાગતું કે આમાં કોઈને કઈ પ્રોબ્લેમ હોય, ધ્યાનથી જોઈ લો.
1905માં વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો, 1905માં આઈન્સ્ટાઈન હતા. એ આઈન્સ્ટાઈને શું કીધું? શરૂઆતના મુદ્દા તરીકે કોનો? પ્લાન્ક વિદ્યુતીય ચુંબકીય વિકિરણનો સિદ્ધાંત. કોનો? પ્લાન્કના વિદ્યુત ચુંબકીય વિકિરણનો સિદ્ધાંતનો ઉપયોગ કરી ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવી હતી. રેડી વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો કેટલીક ધાતુ છે જેની માટે કાર્યવિધેય, આપણે જે કાર્યવિધેય ગણવા માટેનું જે સૂત્ર આપ્યું એના મૂલ્યો આપેલા છે વિદ્યાર્થી મિત્રો. હવે જો આપણે દેહલી આવૃત્તિ વિશે અહીં ઉદાહરણ આપ્યું છે, તમને દેહલી આવૃત્તિ વિશે ખબર હશે. ઓ સર, દેહલી આવૃત્તિ ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવા માટે ઓછામાં ઓછી ન્યૂનતમ જે ઉર્જા છે એ ઉર્જાને શું કહેવાય? દેહલી આવૃત્તિ. ઈ આવૃત્તિ કરતા જો ઓછી આવૃત્તિ ધરાવતો પ્રકાશ આપાત કરે તો વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થતા નથી. કોને દેહલી આવૃત્તિ કહેવાય? દેહલી આવૃત્તિ. જો અહીં જોઈ શકો છો દેહલી આવૃત્તિ V0, ખાસ યાદ રાખજો દેહલી આવૃત્તિ. દેહલી આવૃત્તિ એટલે કે એ આવૃત્તિ કરતા ઓછી આવૃત્તિ આપે તો ફોટો ઇલેક્ટ્રિક અસર થતી નથી. ઓકે, ઓછામાં ઓછી જે ન્યૂનતમ ઉર્જા છે એ ઉર્જા જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરે છે તો વિદ્યાર્થી મિત્રો એ આવૃત્તિને દેહલી આવૃત્તિ કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉદાહરણ આપ્યું છે પોટેશિયમ ધાતુ. પોટેશિયમ ધાતુ રાખે છે, પોટેશિયમ ધાતુ ઉપર પેલા લાલ પ્રકાશ આપાત કરવામાં આવે છે. લાલ પ્રકાશ આપાત કરવામાં આવે છે તો ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળતી નથી, કારણ કે એની આવૃત્તિ ઓછી છે. પછી નબળો પીળો પ્રકાશ જો આપાત કરવામાં આવે છે, નબળો પીળો પ્રકાશ આપાત કરવામાં આવે તો એની આવૃત્તિ વધારે હતી, એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળી. કઈ ધાતુમાં? પોટેશિયમ ધાતુમાં. જોઈ શકો છો અહીંયા શું કહે છે, ઉદાહરણ તરીકે આપણે લાલ પ્રકાશ, ક્યાં લાલ પ્રકાશ વિદ્યાર્થી મિત્રો જેની આવૃત્તિ ખાસ યાદ રાખજો, યાદ રાખજો 4.3 થી લઈ 4.6, કેટલી? 4.3 થી લઈ 4.6 ગુણ્યા 10ની 14 હર્ટ્ઝ જેટલી હતી. તેને શું કરવું? પોટેશિયમ ધાતુના ટુકડા પર કલાકો સુધી સળકે એટલે કે પસાર કર્યા, પરંતુ ફોટો ઇલેક્ટ્રિક એટલે કે ફોટો ઇલેક્ટ્રિક અસર એટલે કે ફોટો ઇલેક્ટ્રિક જે અસર છે એમાં ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થતા નથી, એટલે કે ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળતી નથી. પરંતુ નબળો પીળો પ્રકાશ, રેડી, જેની આવૃત્તિ કેટલી છે યાદ રાખજો ખાસ, 5.1 થી લઈ 5.2 ગુણ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 10ની 14, અહીંયા પણ 10ની 14 હર્ટ્ઝ. રેડી વિદ્યાર્થી મિત્રો, પોટેશિયમ ધાતુ પર જ્યારે આપાત કરી તો પોટેશિયમ ધાતુ સળગે છે એટલે આપાત કરે છે ત્યારે ફોટો ઇલેક્ટ્રિક અસર અવલોકિત થાય છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળે છે. રેડી, આ પોટેશિયમ ધાતુ માટે દેહલી આવૃત્તિ કેટલી છે? તો જો અહીંયા 5.1 ને 5.2 આપવામાં આવી તો ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળી, એટલે કે એને ઓછામાં ઓછી દેહલી આવૃત્તિ કેટલી હોવી પડે? 5 ગુણ્યા 10ની 14 હર્ટ્ઝ જેટલી હોવી પડે. આની કરતા જો ઓછો આપો, રેડી, અહીં 4.6 કરી દીધું તો ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થતા નથી, એટલે કે 5 આપો તો જ તે વિદ્યાર્થી મિત્રો શું થાય? ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થતા. રેડી, 5 ગુણ્યા 10ની 14 હર્ટ્ઝ જેટલી આવૃત્તિ ઓછામાં ઓછી આપવી પડે તો જ ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય, એટલે કે એ આવૃત્તિને શું કહેવાય? દેહલી આવૃત્તિ કહેવાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લેક્ચર પૂર્ણ કરીએ છીએ. જો તમને લેક્ચર ગમ્યો હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને તમારા જે મિત્રો છે એની સાથે શેર કરો, જેથી કરીને એ પરીક્ષામાં સારા માર્ક લાવી શકે. રેડી વિદ્યાર્થી મિત્રો, thank you very much.